હેલો ભાઈ, કેમ છે? સ્વાગત છે તમારા અમારે એક નવો વિડીયોની અંદર. આજે અમે જઈ રહ્યા છીએ ભાઈ વડલાની આલુપુરી ખાવા. તમે જોવો છો, અમે રસ્તા ઉપર બાઇક લઈને, એક્ટિવા લઈને જઈએ છીએ. અમે જઈએ છીએ વડલાની આલુપુરી ખાવા, જે કે આ સુરતની પ્રખ્યાત આલુપુરી કહેવામાં આવે છે. તમે પણ એક દિવસ મુલાકાત લીધેલી જ હશે જરૂર. નહીં, તમે મુલાકાત નહીં લીધી હોય તો ભાઈ મુલાકાત લ્યો. વડલાની આલુપુરી એક નંબર આવે ભાઈ, કાંઈ જ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે. આલુપુરી ખાવી હોય તો વડલાની ગણેશ આલુપુરી જ ખાવાની, બીજી આલુપુરી જ નહીં ખાવાની. અમે આવી ગયા છીએ ભાઈ, જુઓ આલુપુરીવાળા વિસ્તારમાં. આમાં તમને નકરી આલુપુરી જ દેખાય. વડલાની ચારેય બાજુ આલુપુરી જ દેખાય, પણ ફેમસ આલુપુરી કઈ તે તમને નહીં ખબર પડે વડલા પાસે જાશો તોય. જો અહીંયા સાઈડમાં એક આલુપુરી વાળો છે, બધા આલુપુરી જ મળે અહીંયા. આ મેન વડલો કહેવાય. વડલાની તમે આગળ જાશો તો એક નાનો વડલાની નીચે એક્ઝેક્ટ દુકાન આવશે. તમે જોવો છો, આ છે મેન આલુપુરી. આ છે મેન આલુપુરીનો પોઈન્ટ. આની કહેવાય વડલાની આલુપુરી. જો તમે જોવો છો ભાઈ, આલુપુરી એક નંબર બનાવે, બધા માણસો બહુ ખાવા આવે. આ છે એની પ્લેટ. અને આમાં મેન કે તમને સોસ આપે નહીં ભાઈ, સોસ આપણે મળે નહીં, ખાલી કોરી આલુપુરી જ ખાવાની. પછી તમે અને અમે અત્યારે જો આલુપુરી ખાઈ લીધી છે. અત્યારે અમે જઈએ છીએ સાગર સોડાની અંદર સોડા પીવા, નારાયણનગરમાં. આ સોડાની દુકાનની અંદર સોડા પીવાની મજા જ આવી જાય. ગરમીમાં ઠંડા ઠંડા સોડા, આ હા હા, સોડા પીએ, ચેસ કરતે હે. જો તમે નવા હો તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. તમને I hope તમને વિડીયો ગમે, વિડીયો ગમે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દો. હું મળે તમને આવા જ વિડીયોમાં. હવે અમે લાવશું ખાવસાનો વિડીયો. બાય.